પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
આજે ધનતેરસના દિવસે પોરબંદરના મહાલક્ષ્મીજીના મંદિરે સામૂહિક મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકાવન દંપતી જોડાયા હતા અને મહાલક્ષ્મીજીની આરતી કરી હતી. એકસો પંચાણું વર્ષ જૂના મહાલક્ષ્મીજીના મંદિરે દીપોત્સવી પર્વને લઈ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ધનતેરસના દિવસે સવારે સવારના સમયે સામૂહિક મંગળા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકાવન દંપતી જોડાયા હતા અને મહાલક્ષ્મીજીની આરતી કરી ધન્યતાની લાગણી અનુભવી હતી. પોરબંદર ખાતે રહેતા સુદીપ્ત ઘોષ નામનો યુવાન સાયકલિસ્ટ હોય તે સવારના સમયે નિયમિત સાયકલિંગ માટે જતો હોય ત્યારે ગત ગુરુવારના સમયે વનાણા ટોલનાકા પાસે બંધ ટ્રક સાથે સાયકલ અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સુદીપ્તો ઘોષને ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતકના ભાઈ શુભમ ઘોષે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ટ્રકના ચાલક સામે ફરિયાદ નોંધાવી છે. પોરબંદરના છાયા નવાપરા વિસ્તારમાં રહેતો પ્રતિક નિલેશગર રામદત્તી નામનો શખ્સ બોલેરો કાર લઈ ગોસા ચેકપોસ્ટ પાસેથી પસાર થઈ રહ્યો હતો. પોલીસે શંકાના આધારે બોલેરો રોકી તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂની બોટલ નંગ ચાર, કુલ કિંમત રૂપિયા ચાર હજાર આઠસોનો મુદ્દામાલ મળી આવતા તેમની સામે નવી બંદર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. અન્ય બનાવમાં પોરબંદરના કુંભારવાડા વિસ્તારમાં રહેતો ભીખુ વીર વીરજીભાઈ પરમાર નામના શખ્સને પોલીસે શંકાના આધારે રોકી તલાશી લેતા તેની પાસેથી વિદેશી દારૂની બોટલ નંગ છ, કિંમત રૂપિયા તેરસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે તેની અટકાયત કરી પૂછપરછ કરતા દારૂનો જથ્થો આકાશ ઉર્ફે પપ્પુ જુંગી પાસેથી લીધો હોવાની કબૂલાત આપી હતી. આ બંને શખ્સો વિરુદ્ધ કીર્તિ મંદિર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની આગામી નવેમ્બર માસની ચૂંટણી યોજાનારી હતી, પણ તેમની પર હાઈકોર્ટ દ્વારા હાલ રોક લગાવવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. પોરબંદર રૂરલ ક્રિકેટ એસોસિએશન દ્વારા હાઈકોર્ટમાં વિવિધ મુદ્દાઓને લઈ પિટિશન દાખલ કરવામાં આવી હતી. હાલ હંગામી સ્ટે ઓર્ડર આપવામાં આવ્યો છે. Rural cricket association of Porbandar દ્વારા કરવામાં આવેલી પિટિશન હવે પછી વીસ નવેમ્બરના આગળ ચાલશે તેવું જાણવા મળી રહ્યું છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાનો ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ થતાં પોરબંદરવાસીઓમાં ખુશી જોવા મળી રહી હતી. આજે અર્જુનભાઈ મોઢવાડિયા પોરબંદર આવતા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને અર્જુનભાઈ મોઢવાડિયાનું અભિવાદન કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.